મહાનગરપાલિકામાં આપનું સ્વાગત છે. હવે રાજકોટ મહાનગરપાલિકાની સેવાઓને લગતી ફરિયાદ આપ નવા call centre number one double five three zero four પર પણ નોંધાવી શકશો.
હલો.
આરએમસી ફરિયાદ વિભાગ. હલો.
હા, એટલે મારી હલો, મારી ફરિયાદ હતી હજી આવડે રિજોલ્વ થઈ નથી.
હા.
Seven zero four eight seven double zero triple નાઇનની અંદર મારા નંબર ઉપર ફરિયાદ કરેલી છે.
હા. પચીસ જીરો તેર એક બાણું.
દબાણ શાખાને.
હલો.
હા, પચીસ જીરો, હા હા, બસ બસ, રેડી રેડી લ્યો. એ ફરિયાદ નંબર.
ઓકે, હાલો.
હા,
હા, એ સો પાછી સોલ્વ નથી થઈ ને?
હજી સોલ્વ નથી થઈ, હજી એમને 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 એમ છે આટલું.
હાલો, વાંધો નહીં, કહી દીધું હો.
કેમ કે કોઈ આવ્યું નથી મારા ભાઈ.
ઓકે, હાલો, કહી દીધું સાહેબ.
ઓકે, ક્યારે કીધું સાહેબ તમે?
કાલ સુધીમાં થઈ જાય.
અરે કાલે તો રવિવારે બધી પતી જાય ને મારા ભાઈ. એટલે તો વાત મારા ભાઈ, તમે સમજો, કાલે તો પતી જાય.
એ તો સાહેબ, હાલો. વાંધો નહીં.
મેન વસ્તુ આ છે, સાત વાગ્યા સુધીની છે. મેં ઓનલાઈન ફરિયાદ કરેલી છે, એમાં હજી નિકાલ નથી આવ્યો. ને તે પછી એક નિકાલની અંદર તમે મને કહેતા હતા કે ભાઈ આમાં સોલ દેખાડે છે, સોલ કઈ રીતના થઈ છે ને કે ખ્યાલ નથી મને.